જેતપુરના મેવાસા ગામે ખાતર કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. ખાતરની બેગોમાંથી પથ્થર તેમજ ધૂળ નીકળી હોવાની વાત સામે આવી છે. ત્યારે ક્રી બે ચોકમાં યુરિયા નામના ખાતરમાં નીકળી હતી ધૂળ અને કાંકરીઓ. ખેડૂતો દ્વારા ખાતરની બેગોમાંથી ધૂળ અને કાંકરી નીકળી હોવાનું જણાવાયું છે. ત્યારે ખાતરની ક્વોલિટીમાં પણ તફાવત હોવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે તપાસ થાય તે મસમોટું કૌભાંડ સામે આવવાની શક્યતા છે. વધુ વિગતો માટે આપણી સાથે સંવાદદાતા Ashish Lalakiya જોડાઈ ગયા છે. ત્યારે જેતપુરના મેવાસા ગામે જે ખાતર કૌભાંડની આશંકા સેવાઈ રહી છે, ત્યારે શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે કહી શકાય કે જે કૌભાંડો જે કહી શકાય કે ખેતી લઈને અનેકો કૌભાંડો સામે આવતા હોય છે, ત્યારે જે વધુ એક વખત ખાતર ખાતર કૌભાંડ થયું હોય તેની આશંકા હાલ સેવાઈ રહી છે. ત્યારે વાત કરીએ જે જેતપુર તાલુકાના જે મેવાસા ગામની, કે જ્યાં ખેડૂતોને જે ખાતર આપવામાં આવતું હોય છે તે ખાતરની અંદર જે પ્રકારે ખેડૂતના જે પ્રકારે દ્રશ્યમાં જોયું કે તેમની અંદરથી પથ્થરો તેમજ ધૂળની કાંકરીઓ પણ નીકળતી હોય તેવું સામે આવ્યું છે. ત્યારે જે પ્રકારે કહી શકાય કે આ જે કહી શકાય ગેરરીતિ થતી હોય તેમાં ક્યાંક ને ક્યાંક મોટું મસ્ત મોટું કૌભાંડ પણ થઈ રહ્યું થયું હોય તેવું પણ જે ખેડૂતો જણાવી રહ્યા હતા. અને જે કહી શકાય કે ખેડૂત આગેવાનો દ્વારા પણ આમાં કોક ને કોક મિલીભગત હોય અને ખેડૂતોને છેતરવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવા પણ જે પ્રકારને ગેરરીતિ થઈ રહી હોય તેવું પણ સામે આવી શકે છે. આ હાલ તો આ જે સમગ્ર કૌભાંડની આશંકા સેવાઈ રહી છે તેમાં જે ઉચ્ચ અધિકારીઓ અને તંત્ર દ્વારા જે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને જે કહી શકાય કે જે ખાતરની ચકાસણી કરવામાં આવે તો આવનારા દિવસોમાં પણ જે કહી શકાય કે મસ્ત મોટું કૌભાંડ પણ સામે આવી શકે છે તેવી પણ હાલ શક્યતા સેવાઈ રહી છે.
જી આશીષ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. મેવાસા ગામે ખાતર કૌભાંડની આશંકા સેવાઈ રહી છે, ત્યારે ખાતરની બેગોમાંથી પથ્થર તેમજ ધૂળ નીકળી આવે હોવાની વાત સામે આવી છે.